આ ગ્રાઉન્ડ ઉપર મારી ટીમ હતી અને અહીંયાથી જામનગર લઈ ગયો હતો રમવા માટે રણજીત સાગર ઉપર.
વાહ વાહ. ઓલા ભાઈનું નામ નથી આવડતું મને.
એ મારો દીકરો છે, એનું નામ આશીષ.
સરસ, શું નામ એમનું? વાહ, સરસ. કાકા, કેટલા વર્ષ થયા તમને?
એ લંડન લંડનથી હું કેન્યા.
બરાબર. નારિયેલ ટપાડ્યું કાલે કે નહીં ટપાડ્યું?
હે
કાલે નારિયેલ ટપાડ્યું?
હા, મારથી નહોતું, મારા ભાઈના છોકરા મેં તોડ્યું હતું હાથેથી.
ઢીકો મારીને?
યસ,
વાહ,
એ ફિલ્મ ઉતારી છે આ લોકો.
સરસ. કેન્યાથી બોલિંગ, લંડનથી બેટિંગ. આઠ ચાર રન, ખૂબ જ સરસ shot.
Okay, thank you.
Okay okay. હવે અમારે આવી ગયા છે રવિ અદા બેટિંગમાં કેન્યા તરફથી, અને આ બાજુ તેમના સન છે તે લંડન તરફથી બોલિંગ કરે છે. સરસ. केन्या और लंदन का मैच, लंदन की बॉलिंग और ये अच्छा शॉट नहीं लगा। एक गेंद और करते हुए लंदन की ओर से बॉलिंग, लेकिन केन्या आजकल नहीं खेल पा रहा है अच्छा।
I want to hit one.
Indian bowling and Kenya bat.
End કરવાનું મા બાપ ખરો ભગવાન મા અને બાપ.
હાથોડ તો હવે ક્યાં ગોતવા જાવ મટર બરોબર હે.
ઓલા દેરાસરમાં તો ઠીક બધું, પણ એ લોકોની ખૂબ ધ્યાન રાખવાની અને મોટા થાવ ને ત્યારે એમને ખૂબ સંભાળજો, એમની સેવા કરજો. બુઢા થાય ને ત્યારે, ઓકે, ભૂલી નહીં જાજો.
હા,
હા, તો તમે જિંદગીભર હસતા રહેશો.
બુથી બુથી હતી મનમાં એક એક વાત યાદ આવી છે.
Thank you,
Thank you,
Welcome.
bye.
bye.
બધાય કાંઈ વધારે બોલ્યો તો માફ કરજો.
ના ના, કઈ તમે બોલ્યા જ નથી.
ના ના કાકા, મોજ કરો.
મને છે ને મારું દિલ અહીંયા આવવાનું બહુ હતું.
ક્યારેય પણ તમે અમદાવાદ આવો ને તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમની વિઝિટ કે કરવી તો ચોક્કસ કહેજો.
અમે ઓમાં જોતા હોય.
મને કહેજો, એ હું કોન્ટેક કરાવી દઈશ એમનો.
આનો લીધો નંબર ભાઈનો.
એમનો લીધો.
મોકલશે.
બરોબર? મારા નંબર આપ્યા છે, તમે એની પાસે લઈ લેજો, બરોબર?
હા હા હા, એ
તમારે આમ આ ગઢની પ્રતિકૃતિ જોવી હોય ને તો મને કોલ કરજો એટલે જોવાઈ જાય. હું અહીંયા જ જાઉં મારું શોપ, બરોબર?
આખી ફિલ્મ છે આ લોકો.
હા,
ન પણ ઈ તમે દુકાન ચલાવતા તો એ ચલાવે છે ને હવે.
હા હા,
એ જ જગ્યાએ મેં રિનોવેશન કરીને બનાવી આખી, ખૂણા માથે, કોર્નર માથે.
સારું.
એ જગ્યામાં બરકત છે યાર.
ખૂબ.
મેં વર આશીષ એક મિનિટ, સત્તર ગુણી ખાંડ લીધી હતી એ દુકાન હતી ને ત્યારે
ઓહો હો,
ગ્રેન માર્કેટમાંથી, અને કાંઈ ખબર નહીં શું ભાવ હતો, એના દસ ગણા ભાવ થયા હતા.
હા હા, તે દી.
હા,
હિસાબ કર લે લે.
ઓહો,
બહુ બહુ હું બહુ કમાણો હતો સત્તર ગુણી ખાંડમાં, ખબર નહીં કેટલાની.
કઈ સાલમાં તમે જતા રહ્યા?
મેં મેં દુકાન વેચી સિક્સટી ફાઈવમાં.
પાસઠમાં,
હા,
ચોસઠમાં.
નાઇન્ટીન સિક્સટી ફાઈવમાં કેવું કંઈ. પણ એ એ દુકાનનો ખૂણો છે ને જી, ત્યાં એ ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ છે.
તે જ બહુ છે. સાચી વાત છે.
અને મકાન કોનું છે એ?
જાદવજી વેલજીનું હતું, પૂજારીનું, પણ અમે લઈ લીધું એ.
હા, લીધું ને. મારે એ કેવું હતું કે વેચાતું લઈ લ્યો, કારણ કે કોમર્શિયલ
હા, લઈ લીધું. એ એ લીધા પછી જ અમે ખૂબ આગળ આવ્યા.
કોમર્શિયલ પ્રોપર્ટી ઘરની હોવી જોઈએ.
સાચી વાત છે.
અને પછી જેમ પૈસા, સાંભળો, પૈસા બને ને એમ ગરોફા ચડાવતા જાઓ.
એ લીધા પછી સાઠ વીઘા જગ્યા લીધી. ચડાવ્યો એક મેળ માથે, જોજો.
Good.
Okay, bye bye bye.